ચોડવડીયા પરિવારનું સુરત ખાતે દ્વિતીય સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું આ સ્નેહમિલનમાં ચોડવડીયા પરિવારના સભ્યો કે છે અલગ અલગ ધંધા સાથે જોડાયેલા છે તેમના ધંધાની પ્રગતિ માટે એક એક્ઝિબિશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત વર્તમાન સમયમાં રક્તની જરૂરિયાતને પહોંચી વળવા માટે સામાજિક હેતુ પાર પાડવા સ્નેહમિલનની સાથે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ચોડવડીયા પરિવારના વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે અને વડીલોનું સન્માન કરી શકાય તેવા હેતુથી આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું રામવાડી ફાર્મ ખાતે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં ચોડવડિયા પરિવારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સ્નેહમિલન સમારોહના અંતે સુંદર ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લોકગાયિકા જલ્પા પટેલ અને યશબી પટેલ રાજેશ પટેલ જુનિયર બપ્પીદા અને સાહિત્યકાર રામદેવ લાખણીએ ડાયરામાં રમઝટ બોલાવી હતી આજે સમસ્ત ચોડોડીયા પરિવારનો સુરત ખાતે દ્વિતીય સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે આ કાર્યક્રમ સાથે સાથે આજે સવારથી ચોડોડીયા પરિવારના વ્યક્તિઓ દ્વારા કે જે ધંધા રોજગાર સાથે સંકળાયેલા છે તેમનું એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલું છે સાથે સાથે સામાજિક સેવાના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું અને આ સ્નેહમિલન દ્વારા પરિવારના વડીલો જેવો કે જે પરિવાર માટે ક્યાંક ને ક્યાંક ઉપયોગી થાય છે પરિવારને માર્ગદર્શક છે તેઓ લોકોનું સન્માન સાથેનું અને વિદ્યાર્થીઓને અને યુવાનોને એક માર્ગદર્શન મળે અને પરિવારના વ્યક્તિઓ વધારે સામાજિક સાંસ્કૃતિક અને આર્થિક રીતે સમૃદ્ધ બને એવા વિવિધતા હેતુસર આ સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે